ભરૂચ જિલ્લામાં વિશ્વ તમાકુ મુક્તિ દિવસ નિમિત્તે 31 મે શનિવારના ઇન્ડિયન ડેન્ટલ એસોસિએશન દ્વારા પ્રથમવાર વિશાળ સ્તરે મફત ચેકઅપ કેમ્પનું સવારે 10 વાગ્યાથી બપોરે 1 વાગ્યા સુધી આયોજન કરવામાં આવ્યું છે. અભિયાન અંતર્ગત મોઢાના કેન્સરની પ્રાથમિક તપાસ અને તંબાકુના ઉપયોગથી થતા નુકસાન વિશે જાગૃતિ ફેલાવવામાં આવશે. આ વિશાળ કેમ્પ ભરૂચ, અંકલેશ્વર, રાજપારડી, ઝઘડિયા, દહેજ સહિત 10થી વધુ ડેન્ટલ ક્લિનિક્સ ખાતે યોજાશે. 120થી વધુ દંત ચિકિત્સક આ અભિયાનમાં સેવા આપશે અને લોકોને મોઢાના કેન્સરથી બચવાના ઉપાયો અંગે માર્ગદર્શન આપશે. ભરૂચ જિલ્લાના તમામ નાગરિકોને આ પાવન કાર્યમાં સહભાગી થવા અને પોતાના તથા પોતાના પરિવારજનોને તંદુરસ્ત ભવિષ્ય માટે આ મફત તપાસ કેમ્પનો લાભ લેવા વિનંતી કરવામાં આવી છે. ભરૂચ અંકલેશ્વર ઇન્ડિયન ડેન્ટલ એસોસિએશનના પ્રમુખ ડોક્ટર રૂનિત જૈને જણાવ્યું હતું કે આ અભિયાનનો મુખ્ય હેતુ ભરૂચ જિલ્લામાં તમાકુ મુક્તિ માટે જાગૃતિ ફેલાવવાનો અને મોઢાના કેન્સરની સમયસર ઓળખ કરી જીવ બચાવવાનો છે.
મુખ્ય હેતુ છે કે કેન્સર જે છે, ઓરલ કેન્સર, મોઢાનો કેન્સર, એનું આપણે તપાસ અર્લી સ્ટેજમાં કરી શકીએ છીએ અને જેને ઘણા બધા કેસીસ એવા છે જે અર્લી સ્ટેજમાં રિવર્સ બી થઈ શકે છે. તો આ કેમ્પનો મેઇન ઉદ્દેશ છે કે જે લોકોને પાન મસાલા, તંબાકુનું સેવન છે, એ લોકોનું એકવાર તપાસ કરાવે, ચેક કરાવે અને અગર કોઈ અર્લી સાઇન છે તો એ ડૉક્ટરની મુલાકાત લે. અને એના સિવાય અમે સંકલ્પ કરીએ છીએ કે આપણે છોડાવવામાં બધાની મદદ કરીએ.